જો ભાઈ, અહીંયા મેન જે જલપરી રશિયન કીધું ને, રશિયન જો ભાઈ અંદર આવતા આવું કંઈક સરસ મજાનું આખું આપણે થોડીક વાર માટે એવી રીતના જો ભાઈ આવી રીતના અંદરથી
સાઉથમાં એમ વિદેશોમાં જે થીમ્સ, વિદેશમાં જે થીમ્સ હોય ને એ થીમ છે.
વિદેશમાં જેવું હોય
એકદમ મજામાં.
શું.
જલપરી એકદમ જોરદાર છે, સારું એવું ગોઠવું છે.
હા
પહેલી વાર મારા ખ્યાલથી પોરબંદર મેળામાં હશે.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હરે ટોલ્સ. ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે પોરબંદરના મેળાનો બીજો દિવસ અને બીજા દિવસની અંદર આપણે ખાસ એક જલપરીનો જે અલગ પ્રકારનો આ વખતે કંઈક ગોઠવવામાં આવ્યું છે મેળાની અંદર, એ ખાસ મારે તમને બતાવવું છે. કેમ કે અંદર જે જલપરી છે એ ઓરિજિનલ જલપરી છે, બહારથી કલાકારો આવ્યા છે અને બહુ મોટી માત્રામાં સંખ્યા અત્યારે તમે જુઓ જલપરી જોવા માટે થઈ અને લગભગ હજારોની સંખ્યામાં માણસો ઉમટી પડ્યા છે અને લગભગ સો રૂપિયા છે કાં ટિકિટ, એક વ્યક્તિની સો રૂપિયા ટિકિટ છે. તો અંદર કેવો માહોલ છે બધું તમને બતાવવું છે. વિડીયો ફેસબુક પર જોતા હોય તો આપણે પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કરાવવા ચાલો ફટાફટ અંદર જઈએ. તો જો ભાઈ આવી રીતના કંઈક ટિકિટનું કાઉન્ટર છે અહીંયા, લગભગ એક બે ત્રણ ચાર પાંચ છ છ જગ્યાએ કાઉન્ટર છે, જેથી કરી અને બહુ મોટી માત્રામાં લોકો અહીંયા જોવા માટે આવતા હોય તો કોઈ પણ જાતની અગવડતા ઊભી ન થાય એ માટે થઈ અને મોટા મોટા કાઉન્ટર ટિકિટના ગોઠવ્યા છે. તો આપણે પણ પહેલાં ટિકિટ લઈ લઈએ. ટિકિટનો ચાર્જ છે સો રૂપિયા. જો અહીંયા દાદા બેઠા છે છે દાદા. તો જો ભાઈ આ ટિકિટ લીધી છે બરાબર સો રૂપિયાની, પણ ટિકિટમાં એક ખાસ વસ્તુ શું છે ખબર, કે ઓનલાઈન ચાલતું નથી બરાબર, કેશે કેશ ચાલે છે. અને અત્યારે ઓનલાઈનમાં કેવું છે કે અહીંયા નેટ પણ આવતું નથી, તો કેશ પૈસા છૂટા રાખવા પડશે. મેં થોડાક રાખ્યા હતા બરાબર ને રાજુભાઈ? જો આ રાજુભાઈ મારા ભેગા બે ત્રણ દિવસથી છે, મારા બ્લોગમાં બે ત્રણ વખત આવ્યા. કેમ છો મજામાં?
હજી સુધી પ્રમોશન નથી કર્યું મારી ચેનલ.
પ્રમોશન છે આજે કરીને કહો રાજુભાઈ છે બરાબર.
આપણી મારી જાતે જ કરી નાખું. મારું ચેનલ છે દેશી છોકરો.
રાજુભાઈ આમાં માઇકમાં બોલો ને તો અવાજ નહીં આવે.
તમે હા ભાઈ, તો આજે ઘણી વખત મહેશભાઈના વ્લોગમાં તો આવ્યો હોઉં, પણ મારું ચેનલનું નામ મેન્શન ક્યારેય મેન્શન ક્યારેય કરવાનું રહી ગયું હે, તો આજે કરી નાખીએ. મહેશભાઈ નહીં પણ હું જ કરી નાખું ખુદ. તો મારું ચેનલ હે દેશી છોકરો. જોજો ભાઈ, મારા વિડીયો એકવાર વિઝિટ કરજો, મજા આવે. બસ.
રાજુભાઈ લગભગ મારા ભેગા બે ત્રણ દિવસથી છે, એનું ચેનલ છે દેશી છોકરો, મસ્ત મજાના બ્લોગ બનાવે છે. તો જોઈ લેજો. જો આ બધા ભાઈ બંધો આપણે હાઈ ક્લાસ થી જો બધા. શું કે ભાઈ મેળામાં આનંદ આવ્યો ને?
અરે એકદમ જમાવો.
જલપરી જોઈ આવ્યા કે હાલો હાલો બધા ભેગા જ જઈએ.
બસ આવું જોવા.
આપણે ભેગા છે ને બહુ મજા કરવાની છે. ચાલો અંદર જઈએ.
જો ભાઈ, આવી રીતના અંદરથી લગભગ જે લોકો ગયા છે એ લોકો બહાર નીકળી જાય પછી જો અહીંથી એન્ટ્રી છે અને એન્ટ્રીમાં પણ કેટલી બધી માત્રામાં તમે જોઈ શકો છો લોકો ઉત્સુક છે જોવા માટે. જોઈ લો છે, કાંઈ ઘટે નહીં. તો ફ્રેન્ડ્સ, અંદર આવતા જ પહેલાં તો ગરમીનો બહુ અહેસાસ થાય ને ગરમીનો અહેસાસ થાય અને અહીંયા અલગ અલગ પ્રકારની અલગ અલગ તમે જોઈ શકો છો ફિશ છે, આપણી ભાષામાં માછલી કહીએ તો અલગ અલગ પ્રકારની માછલી છે. ફેસ્ટ આવતા તમે જોઈ શકો છો અંદર ઘણી બધી જગ્યાએ એસી પણ છે, પણ એસી અહીંયા કામ આપતી નથી કેમ કે એટલી બધી ટ્રાફિક છે ને એના હિસાબે. જુઓ, કાંઈ ઘટે નહીં. તો જો ભાઈ, અંદર આવતા આવું કંઈક સરસ મજાનું આખું આપણે થોડીક વાર માટે એવી રીતના લાગે આપણને કે આપણે કોઈ સમુદ્રની અથવા તો બહુ મોટા મહાકાય સાગરની વચ્ચે આવી ગયા હોય. તમે જોઈ શકો છો અહીંયા બધા લોકો છે, એ બધા માછલીઓ છે આપણી તમે જોવો છો, ઉપર પાણી છે અને નીચે પાણી છે. એનો બધા આમ તમે જોઈ શકો છો ફોટા. અને ખાસ થોડીક વાર માટે આપણને એવું જ લાગે કે આપણે કંઈક દરિયાની અંદર હોય, પણ ખરેખર બહુ બેસ્ટ છે, મસ્ત છે, જોયા જેવું છે. માત્ર સો રૂપિયા ટિકિટ છે, તો ખાસ એક વખત અહીંયા આવવાનું ભૂલતા નહીં. હજી ત્રણ દિવસ છે. અને જુઓ, આ બધું થોડુંક અંધારું છે અને ગરમી ખાસ બહુ થાય છે. અને જે મેન જલપરી છે એ પણ આપણે થોડી વારની અંદર જોઈએ. જો ભાઈ, અહીંયા મેન જે જલપરી રશિયન કીધું ને, રશિયન એક્ટર છે જે પોતે અંદર પાણીની અંદર ઓક્સિજન લઈ અને માણસને લોકોને પ્રદર્શન કરાવે છે. પણ તમે જુઓ, એને જોવા માટે ટ્રાફિક જુઓ છે છે જો ભાઈ, કાંઈ ઘટે નહીં ટ્રાફિક.
સો રૂપિયા જલપરીની.
પણ શું કહેવાય કે નવી વસ્તુ તો નવી જ વસ્તુ ને. પોરબંદરના મેળામાં લાઈ આવો, બાકી જબરું, કાંઈ ઘટે નહીં. જુઓ છે છે જો જલપરી અંદર કાંઈ ઘટે નહીં છે. જો આગળ જોઈ.
તો મિત્રો, આપણે જલપરીનો જે આ ફિશ ટનલનો જે પ્લાન છે ને આખો એ જોયો. મેં મારી રીતના અનુભવ કર્યો, પણ હું તમને કહીશ તો તમને એવું લાગશે કે મહેશભાઈ બધી ખોટી વાતો કરે છે. પણ અહીંયા જો બે ત્રણ દર્શકો છે એ આપણને અહીંયા મળ્યા છે, આપણે એને જ પૂછીએ કે આ જલપરીનો જે કંઈ માહોલ હતો અંદરનો એ એને કેવો લાગ્યો? કેમ છો, મજામાં?
બસ એકદમ મજામાં.
શું?
જલપરી એકદમ જોરદાર છે, સારું એવું ગોઠવું છે.
હા
પહેલી વાર મારા ખ્યાલથી પોરબંદર મેળામાં હશે જલપરીની ઇવેન્ટ, પહેલી વખત જ ઇવેન્ટ હશે ને જોરદાર છે એમ, મજા આવે એવું એમ.
હા હા પહેલી વખત જ છે આ. એટલે આમ મજા બહુ આવી, પણ આમ એવું લાગ્યું કે તમને કોઈ વસ્તુનો ઇસ્યુ હતો?
હા, ના એવું કઈ નથી, બરોબર છે.
મને તો ગરમી બહુ થઈ ગઈ.
ઈ તો થઈ જાય, એસી થોડાક ઘટે છે, નખાવી દો તો વધારે સારું એમ.
હા, એસી થોડાક ઘટે, બાકી સો રૂપિયા વસૂલ છે આપણા ભાઈ.
હા, ઈ વસ્તુ છે સો ટકા.
કેમ કે આવું આપણે લગભગ પોરબંદરમાં એટલા ટાઈમથી ફર્સ્ટ ટાઈમ મેળો થયો.
પોરબંદર પેલી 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 વાર હશે એમ, ફર્સ્ટ ટાઈમ મેળો હશે.
હા ભાઈ.
ઓકે, thank you.
તો મિત્રો, ભાઈએ વાત કરી એમ કે ભાઈ ગરમીનો પ્રોબ્લેમ બહુ છે, કેમ કે આખા ભીંજાઈ ગયા છે. તમારો વિડીયો એક ખાલી છ મિનિટનો શૂટ કર્યો ને તો આખા પલરી ગયા છે. ગરમીનો ઇસ્યુ બહુ છે, બાકી બહુ બધું જોવાલાયક છે. હજી ત્રણ ચાર દિવસ છે, એક વખત સો રૂપિયા ટિકિટ દઈ અને પોરબંદરના મેળામાં જલપરીનું જે કંઈ આખો શો છે એ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા જે જલપરીનો સરસ મજાનો શો છે એની અંદર ઘણું બધું આપણે વિઝિટ કર્યું, પણ અહીંયાના આપણને ભાઈ છે લગભગ આ બધાનું હેન્ડલિંગ કરે છે. કેમ છો, મજામાં?
મજામાં.
તો આ જલપરીનું જે કંઈ આ વખતે નવીનમાં ગોઠવું છે પોરબંદરની અંદર, એના વિશે થોડુંક કંઈ કહેશો અમારા ઓડિયન્સને?
એના વિશે તો એવું છે, આજે અમે લઈ આવ્યા છે એ થીમ્સ જે મોટા મોટા સિટીમાં મુંબઈ, બેંગ્લોર, અમદાવાદ, એમ સાઉથમાં, એમ વિદેશોમાં જે થીમ્સ, વિદેશમાં જે થીમ્સ હોય ને એ થીમ છે.
હમ હમ વિદેશમાં જે હોય.
ખાસ કરીને તો અમારે જલપરી છે, જે રશિયનથી આવેલા છે.
હમ એટલે હમ
તે જલપરી જે પાણીમાં ઓક્સિજન વિના પરફોર્મન્સ બતાવે છે.
પરફોર્મન્સ કરે, બધાને બતાવે છે. ટૂંકમાં આ બધી વસ્તુ આપણે ગુજરાતમાં લગભગ સૌરાષ્ટ્રમાં ફર્સ્ટ ટાઈમ અમે ફર્સ્ટ ટાઈમ જોયું.
ના, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ.
નાનો ચાર્જ કેટલો? સો રૂપિયા કીધું ને?
હા,
વાહ ભાઈ વાહ. તો ભાઈએ સરસ મજાની વાત કરી કે સો રૂપિયા ચાર્જ છે અને અહીંયા જે કંઈ દ્રશ્યો બતાવવામાં આવ્યા છે એ આખા કંઈક વિદેશમાં હોય અને મોટા મોટા સિટીમાં હોય, આપણી ભાષામાં કહીએ. આપણા જેવા નાના સિટીમાં લગભગ આવું ન હોય, પણ આ વખતે આ ભાઈ લઈ આવે છે, એનો ખરેખર આભાર કહેવાય. અને એના માટે જો સવારથી સાંજ લગભગ ટ્રાફિક આવી જ છે, બરાબર ને? તો સવારથી સાંજ સુધી ઘણી બધી ટ્રાફિક છે. અને આ એક ખાસ વાત કરવી હતી, અમારા ઘણા બધા લોકો કહે કે જલપરી છે, આ બધું ગોઠવું છે, તો એ તમે પર્સનલ ગમે ત્યાં આવી શકો એવું હોય કે તમારે ઉદાહરણ તરીકે તમારે માધુપુર મેળો છે તો તમને ઇન્વિટેશન અપાવવું હોય?
હા હા, આપે, ગમે ત્યાં જઈ શકે.
ગમે ત્યાં આવી શકે.
હા.
કેમ? હાલો ભાઈ, આભાર.